વાવ થરાદ જિલ્લાના થરાદ ખાતે નવા વર્ષના પ્રથમ દિવસે જ ભવ્ય મહાસ્નેહ મિલનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યકક્ષાના મંત્રીઓ, વિધાનસભાના અધ્યક્ષ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરીએ ખેડૂતોને મોટી રાહત આપતા જાહેરાત કરી કે વાવ થરાદ જિલ્લાના તમામ ખેડૂતોને પાક નિષ્ફળ જવાની સંપૂર્ણ સહાય મળશે. વિક્રમ સંવત 2082ના શુભારંભના પ્રથમ દિવસે એટલે કે નવા વર્ષના દિવસે થરાદ ખાતે મહાસ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણ માળી, રાધનપુરના ધારાસભ્ય લવંગજી ઠાકોર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ અગ્રણીઓએ જિલ્લાવાસીઓ પાસેથી સ્નેહ મિલનનો ઉષ્માભર્યો આવકાર સ્વીકાર્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરીએ જિલ્લાવાસીઓને સંબોધતા એક મહત્વની જાહેરાત કરી. તેમણે જણાવ્યું હતું કે તાજેતરમાં વરસાદના કારણે ખેતીના પાકને થયેલા નુકસાન બદલ થરાદ સહિતના તાલુકાના ખેડૂતોને પાક નિષ્ફળની સંપૂર્ણ સહાય સરકારે જાહેર કરી છે અને તે મળશે.
જિલ્લાના તમામ પ્રજાજનો, અગ્રણીઓ સાથે એક મળીને હજારોની સંખ્યામાં આજે બધાએ રામાસામા કર્યા. બધા એકબીજાને મળે અને એકબીજાને શુભેચ્છાઓ આપે એના માટેનું બેસતા જ વર્ષે ખૂબ મોટો કાર્યક્રમ આજે થયો અને પ્રજાને જે પ્રમાણનો ઉત્સાહ છે, ખાસ કરીને હમણાં ખેતીની અંદર રાજ્ય સરકારે કૃષિના પાકોમાં જે નુકસાન થયું હતું વરસાદના કારણે, એમાં જે મદદ કરી છે અને એમાં જે રાજ્ય સરકારે ઉદારતા રાખી છે એ માટે પણ ખેડૂતોએ ખૂબ એ બાબતને આજે વધાવી છે અને રાજ્ય સરકારનો આભાર પણ માન્યો છે કે આફત જે હોય છે એની અંદર એ આફત એવડી હોય છે કે જેની અંદર બેઠું કરવું બહુ મુશ્કેલ હોય છે, એને કોઈ સરકાર પૂરું કરી શકે એવું ના હોય, પરંતુ ટેકો કરવાનું કામ જે રાજ્ય સરકારે કર્યું છે ખૂબ મોટું છે અને એના માટે ખેડૂતોએ ખૂબ ખુશી પણ વ્યક્ત કરી. નવા વર્ષે સંકલ્પ પણ લીધો કે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે સ્વદેશીપણાની જે વાત કરી છે તો અહીંયા લોકલ જે જે ચીજ વસ્તુ બનતી હોય એનો ઉપયોગ કરવા માટેનો પણ સંકલ્પ બધાએ કર્યો. તમામ લોકોને નવા વર્ષ નિમિત્તે શુભકામનાઓ અને પૂરા રાજ્યના પ્રજાજનોને દીપાવલી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું.
સાહેબ, ખાસ 2500 કરોડની જે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા સરકારે કરી છે.
એનો જે બહુ મોટો પ્રશ્ન જે છે, ખાસ કરીને વોટર લોગિંગ અને પાણી ભરાઈ રહેવાનું, તો તેના ઉકેલ માટે રાજ્ય સરકારે 2500 કરોડ રૂપિયા એની જે યોજના મૂકી છે એ આવનારા સમયમાં પાણીના પ્રશ્નોના ઉકેલ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે.
કેવી રીતની સિસ્ટમ હશે સાહેબ આખી?
હજુ એનો સર્વે ઇજનેરો કરશે, એના જે નિષ્ણાતો હશે એનો અભિપ્રાય લેશે, પ્રજાજનોનો જે અભિપ્રાય છે એ પણ ત્યાં લઈ જે તે ગામમાં અને એ કામને આગળ લઈ જશે.